આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે મને લાગે છે ભાજપ ચૈત્રભાઈને ફોસલાવવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈ અને આ કેસ પડતો મૂકીએ એવું હોઈ શકે પણ ચૈતરભર એક આમ આદમી માણસ છે લોકોનું માણસ છે અને એને જે કૃત્ય કહ્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા નથી મળ્યા પેલા ખાબડને દેવાયત ખાવડ જામીન મળી ગયા એક જ દિવસમાં તો આનો ગુનો શું એવો હતો કેને એને ના મળે હું સામાજિક રીતે ચૈતરભાઈ ની સાથે છું અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્નો ત્યાં ચર્ચા થવાનો ત્યાં જનમેદની અંદર પણ ચકાદા ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ લડે છે અમારા આનંદભાઈ પણ લડે છે મેવાણી પણ લડે છે આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ વ્યક્તિગત રીતે લડતા નથી પાર્ટીની દ્રષ્ટિ લડતા નથી પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી તો મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે રાજકીય મામલો નથી અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને મારી રીતે મળવા જવાના છે એમના મિસિસ બે છે સર્વ સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામસામા ખબર લેતા હોય છે અને સ્થાન સાંત્વના પાઠવતા હોય છે તેમાં અમે મળવા જવાના